દિયોદરના ડુચકવાડા ગામે આજરોજ પોષણ ઉત્સવ અંતર્ગત ટેક હોમ રાશન અને મિલેટ શ્રી અન્ન વાનગી સ્પર્ધાઓનું આયોજન કરાયું. રાજ્યમાં પોષણને પ્રોત્સાહન આપવા તથા લોકોમાં પોષણ અંગે જાગૃતિ ફેલાવવા માટે રાજ્ય સરકાર દ્વારા પોષણ ઉત્સવનો પ્રારંભ કરાયો છે. જે અન્વયે બનાસકાંઠા જિલ્લામાં પણ આઈસીડીએસ વિભાગ દ્વારા વિવિધ થીમ આધારિત કાર્યક્રમોનું આયોજન કરાયું છે. ત્યારે દિયોદર તાલુકાના ડુચકવાડા ગામે પોષણ ઉત્સવ અંતર્ગત ટેક હોમ રાશન મિલેટ શ્રી અન્ન વાનગી સ્પર્ધાઓનું આયોજન કરાયું હતું. મિલેટ શ્રી અન્ન આરોગ્ય અને પોષણને પ્રોત્સાહન આપતા ગુણધર્મો ધરાવે છે. ટેક હોમ રાશન માતૃશક્તિ, બાલશક્તિ અને પૂર્ણાશક્તિ મિલેટ શ્રી અન્ન તેમજ સરગવા જેવા પૌષ્ટિક ખાદ્યો મદદથી પૌષ્ટિક વાનગી ખોરાકની રોજિંદા જીવનમાં ઉપયોગ કરે તેવા શુભ આશયથી પોષણયુક્ત વાનગીઓ અંગેના જુદા જુદા સ્તર પર પૌષ્ટિક વાનગી સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે વાનગી સ્પર્ધામાં મૂલ્યાંકન પછી પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમ આવેલી બહેનોને પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કરાયા હતા. આ સાથે મિલેટ આધારિત વિવિધ વાનગીઓ રજૂ કરીને શ્રી અન્નનું મહત્ત્વ વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં આઈસીડીએસ વિભાગ, તલાટીશ્રી, ગામના આગેવાનો, મેડિકલ ઓફિસર, તેડાગર બહેનો, શાળા સ્ટાફ તેમજ લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આહાર અપાય, નવમા માસે ઘરમાં બનતું અપાય, નવમા માસે ઘરમાં બનતું અપાય, બેની મારી.
બેન, શું કહેશો આજના કાર્યક્રમ વિશે?
આજરોજ ડુચકવાડા ખાતે પોષણ ઉત્સવ 2024 અંતર્ગત અમે જે મિલેટ્સ અને ટીએચઆરમાંથી બનતી વાનગીઓ વિશે લોકોમાં વધુમાં વધુ પ્રચાર પ્રસાર થાય તેવા પ્રયત્નો કર્યા છે અને આપ સૌને પણ વિનંતી કે તમે લોકોમાં મિલેટ્સ અને અમારા આંગણવાડીમાં મળતા ટીએચઆર પેકેટ્સ વિશે વધુને વધુ જાગૃતિ ફેલાવો.